એમ ન હોય, એને કોઈ નુકસાન કરે, કોઈ કાંઈ કરે, એટલે ઓલું બોલ્યા વગરનું રહીએ નહીં અને ઓને ગમે નહીં.
હમ સાચી વાત છે.
આ આ એમાંથી ને તતલ ઊભી થતી હોય.
બાપા એમ વાત કરતા હતા કે એક સ્ત્રી આવે ને કોઈના જીવનમાં ત્યારે આ બધી પરિસ્થિતિ ઊભી થાય છે, ત્યારે બધી ઘરમાં ઝઘડાઓ થાય, મગજમારી થાય. તો આમ આવી ગયા છીએ એક પ્રાઇવેટ આશ્રમની અંદર, જે વૃદ્ધાશ્રમ છે અને બહુ સરસ જગ્યા છે. તમે ક્યારેક અહીં આવવાનું થાય તો બહુ મસ્ત જગ્યા છે. અમે અત્યારે આશ્રમ જોયું અને આ આશ્રમ આવેલું છે આપણે ચરખડી ગામની અંદર, અને ચરખડી ગામ આવેલું છે ગોંડલ, રાજકોટ ગોંડલ હાઈવે ઉપર છે. તમે ત્યાંથી આગળ આવશો ને એટલે ચરખડી ચોકડી આવે, ત્યાંથી ચરખડી ગામ આવવાનો રસ્તો છે અને એક પ્રાઇવેટ આશ્રમ છે અને કોઈ ટ્રસ્ટનું નથી, તો બહુ મસ્ત આશ્રમ છે. તો આવજો ક્યારેક, તમને બતાવું કેવું છે. બહુ સરસ આશ્રમ છે. આખું આશ્રમ આવેલું છે, વૃદ્ધાશ્રમ છે, તમે જોઈ શકો છો. બહુ સરસ જગ્યા છે. ત્રિરંગા વૃદ્ધાશ્રમનું નામ છે મિત્રો. ક્યારેક મુલાકાત લેવાની થાય તો આવજો અહીંયા. તો આ વૃદ્ધાશ્રમનું મંદિર છે, તમે મારી પાછળ જોઈ શકો છો. બહુ સરસ મંદિર છે. બાપા સીતારામ છે, રાધે કૃષ્ણ છે, મંદિર છે. હાલો, અને આ વૃદ્ધાશ્રમ છે, તમે જોઈ શકો છો. બધા બેઠા છે. એનું પટાંગણ છે, આટલું સરસ. બધા જો અત્યારે બેસી ગયા છે અત્યારે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બાપા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બાપા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માસી. જય શ્રી કૃષ્ણ. અહીંનું રસોડું છે, તમે જોઈ શકો. આ એનું ભોજનાલય છે મિત્રો, તમે જોઈ શકો છો કેટલું સરસ ભોજનાલય છે. એ બધા વૃદ્ધો બધા જમવા માટે અહીંયા આવે છે. તમારે અહીંયા આવવું હોય તો અહીંની આ જગ્યા છે, શ્રીમતી પ્રીતિબેન રસિકભાઈ સરખિયા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ત્રિરંગા વૃદ્ધાશ્રમ, ગામ ચરખડી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ, ગુજરાતમાં આવેલી છે આ જગ્યા. અને એની બેંક ડિટેલ છે. કાંઈ સેવા આપવી હોય તમારે તો તમે અહીંયા આપી શકો છો. તો આ વૃદ્ધાશ્રમ આવો તો એની મુલાકાત લેજો, બહુ સરસ જગ્યા છે મિત્રો.
દવાખાનું ને
હા, એની પ્રાઇવેટ હોસ્પિટલ છે.
મળે. જય શ્રી કૃષ્ણ. દવાખાનું હે.
હમ દવાખાનું છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રૂમમાં ઉપર ટીવી છે.
ટીવી છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માસી. પ્રત્યેક રૂમમાં છે ને આ રીતનું ટીવી આપેલું છે. આ બધા અત્યારે બેઠા છે, જુઓ તમે, આ રીતના બેડ હોય છે.
ના ના, એમાં એ કુદરતી આપણે નસીબનો વાત કરવો, વાત કાઢવાનું બસ.
બસ.
શું કહેવાય તમારું કેવું શું થાય?
એમ નહીં, એ વાત બરોબર છે,
આપણા નસીબ અને જ્યાં જેનો કણકો લખ્યો છે ને ત્યાં જવું જ પડે.
અહીંયા જવું પડે છે, પણ એમ કે આમ બોલાચાલી થાય કે નહીં એટલે હા ભાઈ હોય છે વધારે.
બાયો થકી કા બાપા?
બાપા તમને કોઈ કૃષ્ણ ભગવાન શું જરૂર કે ક્યાં ક્યાં રાખ્યા જોયા તમે? ગોકુળ મથુરા, હે દ્વારકા આવ્યા, વાં ગયા, વાં થી વાં ગોકુળ છોડી મથુરામાં વાં.
હા હા હમ
આપણો કણકો અહીં લખ્યો હોય તો અહીંયા, બરોબર બાપા? કેટલા કામ અંદાજે અંદાજે એકસો એકસો કેટલા ગયા?
દસ.
એકસો દસ બૈરાઓને બધા આવી જાય એમ.
હા, બધા એમાં. હા, બે પાંચ કાયમ ગયા હોય કદાચ તો એટલા ઓછા હોય, બાકી તો એટલા જ ગણવાના.
બરોબર.
પણ એમાં હાલતા કોઈ એના મહેમાન આવી ગયા હોય તો પાછા એને અહીં જમવાની છૂટ હોય.
બસ. હા, બરોબર.
એટલે જો કે હાંજે તો કોઈ રોકાતા નથી, હાંજે તો કઈ પાંચ વાગે તો વયા ગયા હોય.
જમવાનું બાપા કેવું આમ સાદું હોય, શું હોય?
હવે વાત કરો માં તમે
હે
હા
હા, અમે
કાંઈ નહીં, આ મિસ્ટેક કાંઈ હોય
હા, પણ અમુક ડાયાબિટીસ વાળા ને હોય એવા ને
બધાય ને,
એ બીજી વસ્તુ ખાય, રોટલી ભેગી આપી ભાગ આપ્યું હોય એવું એ બીજી વસ્તુ ખાય.
એટલે જેને મત પડે એ ખાય એવી.
ટૂંકમાં કોકને સલાહ દેવી કે અહીં ત્રિરંગા
સેવા સેવા આપી શકે ને જેને ટૂંકમાં જેને અનુદાન આપવું હોય.
હા, ના ના, અહીંનું આપણું જ, આપણે અહીં બહારના કોઈ ના આવે, એ કોઈ નહીં.
બરાબર.
આ તો કોઈની ખબર કાઢવા આવ્યો હોય ને.
હા બરાબર.
ત્રિરંગા વૃદ્ધાશ્રમ નું કોકને કહેવાય કે અહીં જાવ તો સારું.
હા,
સરખડી સરખડી ગામ.
હાચવે છે હારા કામ બાપા.
રાજકોટ વાળાઓની એવી એવી વસ્તુ હોય કે અમને એના નામે ન આવડતા હોય, કોઈ ખાધું ન હોય એવી વસ્તુ હોતામાં.
આઈટમ એવી આઈટમ ખવડાવે ને આમ અલગ અલગ.
આપણે દઈ દઉં ન હોય, આપણે દઈ ન હોય.
હા હા હા, એવી વસ્તુ છે.
એમ ને ના ના જોયું, ટૂંકમાં જોયું ન હોય એવી વસ્તુ અહીં છે જમવા.
હે તમે તમે ઘરે ખાતરો અમે ન દેખો એવી વસ્તુ તમે બનાવો.
બરોબર. તો પછી બીજું શું જોઈએ? છોકરા કરતા હોય વિશેષ હાથવે તમને.
એ પછી કોઈ આવે તો આઈસ્ક્રીમ ખવડાવે, કોઈ ગુલ્ફી ખવડાવે, કોઈ કાંઈ બીજા ભાગ લે, કોઈ બિસ્કીટ છે, કોઈ કાંઈ છે, કોઈ એક એક બબે સાબુ દઈ જાય, કોઈ કાંઈ દઈ જાય, એ બધા એવું બધું હાલ્યા જ કરે આમાં.
હા હા, બરોબર. હમ હમ બરોબર. એટલે પરમિશન લઈને આવવાનું છે ને આમાં. પછી અમુક ને અમુક ન ફાવતું હોય ને કોઈ વળી ગુલ્ફી ખાઈ જાય કે આઈસ્ક્રીમ ખાઈ જાય ને બીમાર પડે તો એવું કઈ
હા, ના, એ તમારે દેનારની જવાબદારી કાંઈ એનું થોડું કઈ, એ તો એને પોતાને ખબર છે કે મારે આ વસ્તુ નથી ખાવાની તો ન ખાવી જોઈએ.
એમ ને?
આપણા શરીરનું આપણે ધ્યાન રાખવું પડે ને કાં બાપા, આ લોકો પછી બધું થોડું કરતી.
હા, એમને જ્યાં અમને બીપીનું બે માણસ છે તો અમે ઘીવાળા લાડુ હોય તો બે વચારે એક લઈ પ્રસાદી પૂરતો, પછી લઈ જઈએ, બીજું બીજું જે કાંઈ હોય ખાઈ એમ એમ બોલવાનું નહીં.
એમ. બરોબર. હા, બરોબર.
ડાયાબિટીસ હોય એને એ સમજવાનું હોય કે મીઠાઈ આપણે નહીં ખાવા.
એમ ટૂંકમાં એના શરીરનું એને ધ્યાન રાખવું.
બસ આપણે ધ્યાન
હા, એ
હા,
રાખવું.
હા એને જ
પોતાના શરીર. પછી આ ટ્રસ્ટ વાળા તમને એમ ન કહે કે ભાઈ તમે ધ્યાન રાખજો ને આમ તે. એ આપણે આપણી રીતે એડજસ્ટ કરવું પડે.
આપણે રીતે કરવાનું હોય
આપણે શું ખાવું શું ન ખાવું એમ.
હા.
કેમ રહેવું
સરસ બાપા હો.
વ્યવસ્થા.
અને જિંદગીની અંદર તો બાપા વાયેલા જ કરે, એનું નામ જ સંસાર છે.
પછી ગઈડા મુંજાય ને બહુ બાઈસા કરે ને એટલે ડોહા ડોહી ક્યાં જાય? છોકરીની ઘીરે જાય.
હા, દીકરી.
હમ હમ
દીકરી છે.
હવે ન્યા જાય તો ન્યા જમાઈની પ્રોબ્લેમ નડે.
હા,
હમ
સાત આઠ દી થાય એટલે જમાઈને બે માણસ કોઈ પ્રોબ્લેમ થાય, એટલે છોકરી આવે તપાસ કરવા
ના ના, સાચી સાચી વાત. છોકરી બિચારી કઈ ન હોગે ને કે બાપા તો.
અહીંયા આવે. પછી અમારે બાને અહીં મૂકી જવા, એ કે મૂકી જવા,
હા હા, ના ના, સાચી વાત.
એવું જાજે ભાગે છોકરીઓ મૂકી જાય.
હા હા હા, પણ એને તો જો બધા દીકરા હરખા ન હોય, બધાયનું જે વહુ હરખી ન હોય, થોડુંક ઓલું હોય તો બંદૂક થતું હોય તો પછી એના કરતા હારા.
હા હા, એમને આપણા એને કરી તો ન જ કરાવાય.
હા, અહીં એને શાંતિ, ન્યા આપણને અહીં શાંતિ.
હા હા, બસ.
હે,
અને હા, કામ ફાઇનલ
આપણો ટુકડો અહીં લખેલો છે તો આપણે અહીં ખાઈએ.
આપણને મળે છે ને સાંજે, બપોરે, સવારે, બસ બીજું શું જોઈએ?
હા, હવે બાપા, આમાં તમારે અહીં મૂકવા આવે એ લોકોને કઈ પૈસા ભરવાના?
ના ના, કાંઈ નહીં,
કઈ નહીં, એમનું કપડા બપડા હોય એ લઈને
એ આપણું હોય લઈ આવવાનું, બે ત્રણ જોડી.
બરોબર. બાકી એમ બે અમુક કઈ ઘટતું હોય તો કપડા બપડા નાખી આપે.
હે, એ ક્યારેક કોક કોક લાણી કરવા આવે, સમજ્યા?
બરોબર. હા
એક એક જોડી દઈ જાય, કોઈ બાયું નહીં દઈ જાય, કોઈ જણ નહીં દઈ જાય, એ આવે.
હા હા,
અને ન હોય તો પછી એટલા પૈસાની પાસે ભેગા જે હોય એમ જ લઈ લઈએ. કોઈ કોઈ પૈસા નહીં લાણી કરતા હોય કે પચાસની, સોની, દસની, વીસની, એક પાંચસોની, એ એવા એ વર્ષમાં એક બે આવી જાય.
બરોબર. હા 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 હા, ના ના, સાચી વાત
એટલે એ ત્યારે એ બધી એકાદી જોડી એમાંથી કરી લઈએ. બાકી જરૂર ન પડે. એમ તો જૂના લુગડા આવે જેને પહેરવા એને લઈ લેવાના, એમાં સારું.
એમ.
કોક કોક ભાઈ આવે છે, બાઈનું નવા એક પોટલું હોય, એક પુરુષનું હોય, થોડે લઈ લેવું જોઈએ.
એટલે કેટલા પુરુષ ને કેટલી બૈરા હોય છે બાપા?
પુરુષ થોડા છે, બૈરાઓ ડબલ છે અમારે.
એવું
હમ
હા,
તો ટૂંકમાં હવે વૃદ્ધાની જેમ વૃદ્ધા કરતા બૈરા ઓછી ગયા એમ ને?
હમ બાયુને બહુ હોય તો માથાકૂટ થાય ને, જાણ તો બહાર હોય ગયા, પાછા સાંજે આવે.
હા, એને એને મૂળ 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 બાપા તકલીફ શું છે ખબર? કોઈને કામ નથી કરવા. બસ.
કામ નથી કરવું, હું ટક ટકાતું હોય એવું બધું.
હે, કામ જો કામ કરે ને બધા તો કોઈને નડે નહીં.
હમ
કામ નથી કરવા એટલે એકાબીજાને પ્રોબ્લેમ છે.
હમ
અને ગઈઢાવને શું પ્રોબ્લેમ હોય? હોય તો તમને કહું જુવાની જેવની જ હોય ને.
એમ ન હોય, એને કોઈ નુકસાન કરે, કોઈ કાંઈ કરે, એટલે ઓલું બોલ્યા વગરનું રીએ નહીં અને ઓને ગમે નહીં.
હમ સાચી વાત છે,
સાચી.
આ એમાંથી ને તતલ ઊભી થતી હોય.
સાચી વાત છે.
શ્રીરંગા વૃદ્ધાશ્રમ, ચરખડી, ગોંડલમાં જ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
હા, બોલો.
સરસ જો.
તો આ હતી આ બાપાની વાતો. વાતો સાંભળીને ખરેખર એક બાપા પાસેથી જાણવા એવા મળ્યું કે બાપા એમ વાત કરતા હતા કે એક સ્ત્રી આવે ને કોઈના જીવનમાં ત્યારે આ બધી પરિસ્થિતિ ઊભી થાય છે, ત્યારે બધી ઘરમાં ઝઘડાઓ થાય, મગજમારી થાય. તો એમ સાંભળીને દુઃખ થયું કે ભાઈ આપણા સમાજમાં આવા લોકો હોય છે કે જે આ કારણોથી પણ મા બાપને અહીંયા વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે. તો આ આપણા સમાજ માટે એક કલંકની વાત કહેવાય કે ભાઈ આવી પરિસ્થિતિ હોય છે એમ લોકો આવી જીવા. તમે અહીંયા ક્યારેક આવો ને મિત્રો તો તમને એમ થાય કે તમારા દુઃખ છે ને આ લોકોની સામે કાંઈ છે જ નહીં. તમને એમ થાય કે ભાઈ આપણે આપણે કાંઈ નથી એમ.
તો બાપાએ વાત કરી ને તો આમ ખરેખર આમ મન ભરાઈ ગયું કે આવા પણ હોય છે આપણા સમાજમાં, આવા પણ કલંકો છે જીવનમાં. પછી બાપા એમ વાત કરતા હતા કે ભાઈ આશ્રમ વિશે બહુ આ લોકો બહુ વ્યવસ્થિત સાચવે છે, જમવાનું બહુ સારી રીતે આપે છે. તો સારી બાબત કહેવાય કે આશ્રમના લોકો આટલું ધ્યાન રાખે છે. જેને રાખવું જોઈએ તો નથી રાખતા, પણ એ લોકો રાખે છે. તો શું કહું, અહીંયા આવીને તમે એકવાર આવો તો તમને આમ મજા આવી જાય. એમ થાય કે તમને તમારું જીવન છે ને એમ થાય કે તમને કાંઈ જીવનમાં દુઃખ જ નથી. આ લોકોની વાતો અને આની આ લોકો પાસે બેહીને તમે ખાલી ટાઈમ સ્પેન્ડ કરો ને તોય મજા આવી જાય. તો આવું છે અહીંનું આશ્રમ. તમે ક્યારેક ટાઈમ મળે તો કોઈ પણ, એવું નહીં, તમે કોઈ પણ વૃદ્ધાશ્રમમાં જાઓ અને એ વડીલો પાસે બેસો ને તો તમને એમ થાય કે આવા આટલા વડીલો તમને આમ કેમ તમને એને છોડતા જીવ હાલે છે, કે વડીલો ખરેખર જીવનમાં હોવા જોઈએ. એની બદલે તમે એને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હો, તમને જીવનભર તમને મોટા કરે, આ છે તે છે, અને પછી એનો સમય આવે જ્યારે ત્યારે તમે એને અહીંયા છોડી દો, તે ખરેખર આપણા સમાજ માટે દુઃખની વાત છે. અને હું તો માનું છું ત્યાં સુધી છે ને એ વૃદ્ધાશ્રમ જ ન હોવા જોઈએ, પણ આ લોકો બહુ વ્યવસ્થિત સાચવે છે, જેને સાચવવા જોઈએ એ નથી સાચવતા. બહુ દુઃખ થાય એમ એવું છે. ગાઈસ, તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે ઘરે. તો આજનો દિવસ તો તમને ખ્યાલ જ છે, તમે મારા બ્લોગમાં જોયું જ છે કે કેટલો ભાગદોડવાળો હતો અમારો આજનો આખો દિવસ. તો આજ તો બહુ ખરેખર આમ બપોર થઈને તો દિવસ આમ મારો બહુ સારો થઈ ગયો, કારણ કે અમને આજે એક એવા વૃદ્ધાશ્રમમાં જવાનો મોકો મળ્યો કે આમ અલગ જ ટાઈપનું આખું વૃદ્ધાશ્રમ હતું. ત્યાંના વડીલોને અમે લોકો મળ્યા તો ખૂબ આનંદ આવી ગયો કે એમ થાય કે એ લોકોની હસી પાછળ પણ એ લોકો કેટલા દુઃખી હોય છે એનું જીવનમાં. તો એમ જાણીને બહુ દુઃખ થયું કે ભાઈ આપણા સમાજ માટે આ સારી બાબત ન કહેવાય કે ભાઈ આવી રીતે લોકો વૃદ્ધાશ્રમમાં વડીલોને મૂકી આવે, તો એ ખરેખર ત્યાં દુઃખ થયું. તો અમે લોકો આજે ગયા હતા વૃદ્ધાશ્રમ, ગોંડલ તાલુકાનું ચરખડી ગામ છે ને ત્યાં ત્યાં એક ત્યાંના જ એક વ્યક્તિ છે, મારા પપ્પાના મિત્ર છે. તો પપ્પા કે હાલો આપણે ત્યાં મુલાકાત લઈએ. એ પોતાનું પ્રાઇવેટ વૃદ્ધાશ્રમ ત્યાં ચલાવે છે ચરખડી ગામની અંદર, એ ત્યાંના જ છે પ્રોપર. તો વૃદ્ધાશ્રમની અંદર એન્ટર થતાં જ ત્યાં એમના મમ્મી પપ્પાની યાદમાં એણે વૃદ્ધાશ્રમ એવું બનાવેલું છે કે ત્યાં એ પોતાની દીકરા તરીકે સેવા વૃદ્ધોની આટલી કરે છે. અને ત્યાંના વૃદ્ધોને પૂછતા એ ખબર પડી કે એ લોકો અલગ અલગ પ્રકારના રોજ વ્યંજનો જમે છે અને એ કે અમને બહુ સારી રીતે સાચવે છે. તો એ જાણીને બહુ ખુશી થઈ કે જેને જે સેવા જેને કરવી જોઈએ નથી કરતા, અને જે કહેવાય ને કે સમાજના જે કલંકો છે અમુક એવા, તો એ વૃદ્ધોને સાચવવાની જગ્યાએ એ લોકો વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. અને આ એક દીકરાની ફરજ રસિકભાઈ સખિયા કરીને એક વ્યક્તિ છે ચરખડીની અંદર, તો એ એવી સેવા આપે છે. અને એ પણ એ પણ એક કોઈ પણ જાતનું જે વિનામૂલ્યે વૃદ્ધોને રાખે છે, તો એ સારી બાબત કહેવાય. તમે ભલે કોઈ અનુદાન તમારે કરવું હોય તો તમારી રીતે કરી શકો છો, એવું કંઈ નથી, પણ જે વૃદ્ધો પાસેથી અથવા એના એમના જે છોકરાઓ છે એની પાસેથી એક પણ રૂપિયા વગર વિનામૂલ્યે છે ને એવી સેવા કરે છે. તો ખરેખર છે સમાજ સેવકો આવા પણ છે આપણા, અને આવા પણ છે, ભિન્ન ભિન્ન પ્રકારના માણસો હોય, આપને ખબર છે. પણ તમે ક્યારેક જાઓ વૃદ્ધાશ્રમ તો તમને ખ્યાલ આવે કે કેવી કેવી પરિસ્થિતિમાં એ લોકો ત્યાં પહોંચતા હોય. પણ વૃદ્ધાશ્રમ વાળા તો એની સેવા કરે જ છે, આપણને ખબર જ છે કે ભાઈ એ એની ફરજ નિભાવે છે. તો આવું બધો આખો દિવસ રહ્યો મારો, અને વૃદ્ધોને મળીને ખૂબ આનંદ થયો ને બહુ મજા આવી આજના દિવસમાં, ને થોડુંક શીખવા મળ્યું કે ભાઈ આવું ખરેખર ના થવું જોઈએ. પણ ઓલ ઓવર બહુ મજા આવી. તો આજનો વ્લોગ આશા કરું છું કે તમને મારો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી ગુડ નાઇટ, બાય બાય, જય માતાજી, જય ગિરનારી, આવજો.